દુનિયા અત્યારે બહુ સારી છે, જેવી દુકાન નાખો ને એવા ઘરાગ આવે. કાલ તમે તળાજા, પાલીતાણા, જ્યાં તમને ઢુકડું પડતું હોય ત્યાં તમે તમે એક ઓફિસ ખોલી નાખો અને બોર્ડ મારી ગયો, બૂસ મરાવવા માટે મળો, તો હાથ ભેળે હાથ જણા બૂસ મરાવવા આવવાના. બોલો, આ જાણવામાં હલવાય છે દુનિયા. પોતાના રસ્તે જો હાલ્યા જાય તો કાંઈ તકલીફ નથી, આ તો બીજાનું જોઈને કાંઈક કરવા જાય ને ત્યાં હલવાઈ જાય. એટલે તખતદાને કીધું કે એકલી મોજ નહીં તો કે અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. અને બાપુ સુંદરકાંડ છે રામચરિત્ર માનસનું. હા હા હા, સાત કાંડ છે, પણ એમાંય સુંદરકાંડ. હનુમાનજી મહારાજ આપણને એટલું શીખવે છે કે તમારે જેટલું મોટું કામ કરવું હોય ને એટલા નાના બનો. જેટલું મોટું કામ કરવું હોય એટલા નાના બનો, અને જેટલું નાનું કામ કરવું હોય એવડા મોટા થાવ. આપણે દાખલા તરીકે આપણે આ સ્કૂલ ચલાવવું એટલે બાપુ મને થોડી ઘણી આ બાળકોની, જેટલા નાના બાળકો એની પાસે મોટી મોટી વાતો કરવાની. બાળ વાર્તાઓ તમે સાંભળો ને તેમાં મોટી મોટી વાર્તાઓ હોય. એક મોટું નગર હતું, એની અંદર એક મોટું જબર સરોવર હતું, એમાં મોટો જબર, આમ બધું મોટું મોટું બોલવાનું. શું કામ? સામે બાળક નાનો છે, એ મોટી વાતમાં અંદર આવી શકે. અને જેટલા મોટા માણસો હોય એની અંદર ઝીણી ઝીણી વાતો કરવાની. શું કામ? સામે મોટું છે, તમારી વાત અંદર ઝીણી હશે તો પ્રવેશ કરી જાય. અને એથી ટૂંકી વાત એટલી કહું મારા બાપ, જેટલા નાના થાવું એટલો આનંદ આવશે, તો આવા મોટાના હૃદય સુધી પહોંચશે. આપણું જ મકાન છે, આપણું જ ઘર છે, આપણા જ ઘરમાં આપણે આપણે મોટા થઈને જાય તો આપણો ને આપણો ઉંબર આપણું કપાળ તોડી નાખશે. એમાં આપણે નાનું થઈને જ જવું પડે ને. અથવા તો કોઈ પણના વરામાં, કોઈ પણના પ્રસંગમાં તમે જેટલા સરળ થઈને જાઓ ને એટલે એ માણસને બહુ આનંદ થાય. જો આપણે આપણે પુરુષ, હું તમારી ભેગો છું, આપણે બધા આ બહેનો જેટલા સરળ એટલા આપણે સરળ નહીં. એ ગમે એના પ્રસંગમાં ગયા હશે તો જોજો ગોઠવાઈ જાય. આ તો હવે બધું કેટરસવાળાને બધું રસોડ આવ્યા બાપુ, નગર ભાડે વાસણે ક્યાં હતું? ડોલું ભેગી કરી હોય ને એમાં નામ લખ્યા હોય, પૂના નાથાની ડોલ ને આ ફલાણાની ડોલ. બુંગણ ભેગા કરતા માંડવા ક્યાં હતા? આ તો સરગ લાગે અત્યારે જો. પેલા બુંગણ ભેગા કરતા ભાઈ, કમડળ ડાળના હેઠે થાળી રાખી હોય, એ રેલા હાલ્યા જતા હોય.
કહેવાનો મતલબ દાડિયા નહોતા કરતા બાપુ, ત્યારે હાથો હાથ બધા કરતા હતા. અને એટલું નહીં, આપણી માવું ગમે એના પ્રસંગમાં ગયું હોય અને લાગે કે ઓછા માણસો આ કામ કરવાવાળા ઓછા છે, તો એ કેટલું કિંમતી એણે હાર્દિક સેલું ઓઢ્યું છે એ નહીં જોવે સાહેબ. જ્યારે કસોટો વાળીની કામમાં એમ કહેવાય ભેગા બેસી જાય, વાસણ મળશે ધોવા, કોકનો વરો કેમ મોકલે, કાંઈ નહીં કરે તો વરરાજાના ગીત ગાય. આપણે પુરુષ તો જ્યાં હોય ત્યાં કાટલા હેરખા કરતા હોય. કોકના લગ્નમાં લી આવીને ઘીરે આવી તો કે હાશ હાથ થાકી ગયો. કેમ ભાઈ તે અહીંયા ડોલું હારીથી કાંઈ થાકી હે ન ગયો ખબર? ખોટા વળ ખાતા ને એનો તને થાક લાગ્યો. ખોટા જે બેઠા બેઠા હાવ લેવા દેવા વગરના. બહેનો એવું નહીં કરે. બહેનો કોઈ પણ ના પ્રસંગમાં જાહે સાહેબ, અરે સતનારાયણની કથામાં ગયા હશે તો બે કીર્તન ગાઈ લે, મફત પ્રસાદ નહીં ખાય. અહીંયા અહીંયા રામકથામાં આવ્યા હોય, માની લો કદાચ ક્યારેક લાઇટે ઝટકો થોડું ઘણું કાંઈક થયું હોય તો બહેનોએ તરત કીર્તન ઉપાડી લીધા છે. જમવાનો જમણવાર હાલતું હશે તો એ બહેનો એમ કહેવાય કે દોડી દોડી નહીં જાય, એવું લાગશે ઘડીક બેહો બીજા જમી લે, ત્યાં હું ત્યાં માંડવામાં કીર્તન ગાતા હશે. આપણે આપણે હું આપણે ભેગો છે એટલે નારી દિવસ આવે ને કોઈ દી પુરુષ દિવસ આવ્યા ઘોઘા દી ન હોય ભાઈ. અને મને તો બહુ બહેનો હવે તો હવે તો ઠીક છે બધું, પણ બાપુ આ મેં કીધું ને આ ગાડામાં જે જાન જાતી વરરાજો ભલે બે આંખમાં ફૂલા હોય તોય બેનું ગીત ગાય છે, વીરો મારો જાગ મગ જાગ મગ, એ રૂડો કરીને દેખાડશે. અને મેં તો સાહેબ ગીતે સાંભળ્યા હતા આપણા ગામડામાં. અને હવે તો મારી માવું આમ જો આ જે મોટી ઉંમરની માવડીઓ બેઠી ને તો અત્યારે મોબાઈલમાં ગીત રેકોર્ડિંગ થઈ જાય. મોટી ઉંમરની માવડી બેઠી ને પછી જૂના ગીત હોય ને તો રેકોર્ડિંગ કરી લેજો અથવા લખી લેજો. જેમ સાચું હોનું નહીં મળે ને એમ એક દી સાચા ગીત નહીં મળે. લગ્ન ગીત એટલે જેવી તેવી વસ્તુ નથી, સંસ્કાર છે એ. માંડવામાં બાપુ ગીત ગવાતા હોય, જેવી રીતે વૈરાગના ભજનો હાલતા હોય અને કોઈ સંસારી રાજા ભરથરી જેવો માણસ કદાચ એમ કહેવાય સંપત્તિમાં આળોટનારો માણસ, વૈભવમાં એમ કહેવાય ડોટું દેનારો માણસ, એને જ્યારે એમ કહેવાય સદગુરુનો શબ્દ લાગી જાય અને વૈરાગનો પંથ લઈ લે, બાણું લાખ માળવાને હોપારીની ગળે ઠોકર મારીને નીકળી જાય. પણ એવો જ વ્યક્તિ કદાચ કોઈ આવા ગામડા ગામમાં લગ્ન થતા હોય અને મારી ગામડાની માવું બેઠી હોય અને એ માંડવામાં બેઠી બેઠી ગીતું ગાતી હોય ને પોતાની ડોકમાલી એમ કહેવાય બસો બસો રૂપિયાની ઘંટડીઓ રણકાટા કરતા હોય, એવા પોતાના દેશી ગળાથી એમ કહેવાય કે મૂળ ઝાડના ગીત એમ કહેવાય કે આ માવું જ્યારે લગ્ન ગીત ગાતી હોય ને એ ગીત કદાચ સંન્યાસી સાંભળી ગયો હોય તો બાપુ ફેરા ફરવાનું મન થાય હો. એ તાકાત છે સાહેબ ગીતમાં. આ ગીત કાંઈ જેવા તેવા નહીં.
પણ હવે તો ગામડામાં ફેશનના ગીત આવી ગયા છે બાપુ. મારે ખાસ ફરમાઈશ છે એટલે ઘડીક લેવું છે એકાદું. જૂના ગીતની મજા છે, કારણ કે ભગવાન રામ અહીંયા ભણવાના હે. અરે આપણી માવું સીતાને તોરણ રામ પધાર્યા, આ ગીતો છે બધા. પણ અત્યારે જે ફેશનના ગીત બેનું લાવ્યું છે, મારો નાથ આ આમ બેહીને જે ફેશનના ગીત ઉપાડ્યા, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું હું જાય. આ ગીત છે કોઈ? સાસરીએ જવાના એટલે હાગમટે માંડવો એકનો છે ભાઈ. અરે અમુક અમુક જગ્યાએ જે ગીત ને એ લાંબા ઢાળે ગાય, આ આમ કરી. કોલેજમાં ભણતી એક કન્યા કુંવાર, લે કોલેજમાં તારી કન્યા કુંવારી છે કે ડોશીઓ નો ભણવા જાય હોય. આવા ગીત આવે યાર વિટામિન વગરના. અમારે બાપુ અમારો ભૂરો છે ને બાપુ, ભૂરો લગ્નની સિઝન આવે ને એટલે એક નવી એક જોડી કપડા નવા સીવા લે ને આ ભાઈનો ભાઈબંધ છે, હકીકત એને જોયો એને આ વખતે એ તાલુકા પંચાયતની ટિકિટ માગતો હતો. પૂછો ને અનુભાઈને, માલે લલવું છે, હું તું રહેવા દે ની ભાઈ, એમ હોશિયાર છે પાછો. હા, ઉપસરપંચ હતો ઓલી ગઈ ટ્રમમાં. એક જોડી નવા કપડા બાપુ લગ્નગાળામાં સીવડાવી લે. શું કામ? ઝપટ કરવા. ગમે એના લગ્ન હોય આ ભૂરો પગી ગયો હોય. અને ખાવામાં એટલે બાપુ પસા પંચાવન ગુલાબજાંબુ ગળી જાય, ખાઈ નહીં ગળી જાય. અને આ મોતીસૂરના લાડુ તો આપણે તેથી બેઠા હતા ને બેઠા બેઠા મેં કીધું આ મહેમાનો છે ભૂરા થોડોક, એ કે અત્યારે ન ખાઈએ કાંઈ. બાપુ પંચાવન તો ખાઈ ગયો, તો હું કે હવે ન ખાઈએ કાંઈ. પંચાવન ગોળીઓ ગળી ગયો હતો મોતીસૂરના. આ નરું સત્ય હાવ. હવે એવું ઘરે તો ખાવા મળે નહીં, એટલે રોજ એ ગમે એના લગ્નમાં મવા તળાજા કોઈની ગમે એ સમાજની વાડી હોય એમાં ભૂરો એટી કેટીમાં જાય એટલે કોઈથી એમ ન થાય કે આવો માણસ થોડો એમણામાં આવ્યો હોય, કાં પપ્પાએ કીધું છે કાં ભાઈએ કીધું છે, માંડવા પક્ષને એમ થાય વર પક્ષમાંથી છે, પણ ભૂરો ઝપટ કરીને વયો જાય. બાપુ કોરોનામાં મારો દીકરો હલવાઈ ગયો. આજે પચા પચાના કાયદા આવ્યા ને સાહેબ, પચા પચા લાવવાના, એમાં ભૂરો આટીએ સડ્યો. એમાં થયું કેવું ખબર? કન્યા પક્ષના એટલે ટૂંકમાં વેવાઈએ વર પક્ષના કીધું કે ભાઈ તમે જાનમાં વરરાજાન તમે બધા છાથ્યા થઈને પચાસથી વધારે લાવતા રહ્યો ભાઈ, અમારે અહીંયા પાછું અમરેલી જિલ્લો છે.
પચાસથી વધારે નહીં, પછી અહીં તકલીફ થાય, કાયદો કડક છે. એટલે કન્યાના ઓલા વરના બાપે કીધું ભાઈ જો અમે પચાસ જ લાવીશું, પણ તમે અહીંયા દોઢ હો હાલવા હોય પછી અમારા નામે ના કોઈ ન હાલે. બે બાજ્યા ફોનમાં. એટલે વરના બાપે કીધું હું અહીંયા વહી આવું પહેલાં, આપણે બે કાર્ડ લઈને ગેટે ઊભા રહી, મારી પાસે મેં યાદી કરેલી છે કોને કોને આમંત્રણ આપ્યું, બસ આવતા જાય, લિસ્ટ જોતા જાય. તો લિસ્ટ જોતા ગયા, પણ બાપુ એ તો કહેવાય પસા, બાકી તો હો દોઢો ને તો સહજ આમંત્રણ દેવાય જાય. બેયના દોઢો દોઢો નીકળ્યા. ત્યાં ભૂરો આવ્યો, એ તો એક લિસ્ટમાં નહોતો. ભૂરો આવીને આમ ઊભો રહ્યો, નમસ્તે. હું નમસ્તે, હું નામ તમારું? અમારા લિસ્ટમાં નથી, તમને કોને કાર્ડ આપ્યું? ભૂરો કે તમે કોને કહો? ભૂરો જો મારો દીકરો આ કોરોના તારો વહ જાય, અમારું એક ટકનું ખાવાનું જાય આ. પણ બાપુ આપણે હારે રેલો એ પાછો પડે. ઓલા બે વેવાય કીધું કોણે તમને કાર્ડ આપ્યું ભાઈ, કોના પક્ષમાંથી છો? ભૂરો ઘડીક કતરાણો. બીજી વાર કીધું તમને કહું ભાઈ, અને ભૂરાએ બેયને ધક્કો માર્યો. શું બોલો તમે આમંત્રણ કયો છો અમારે આવવાનું એમ? ચાલો એક બાજુ. બેને ધક્કો મારીને અંદર આવીને મીડો ગણવા, એક બે ત્રણ ચાર, સરકારમાં લઈ આવ્યા છીએ, એક બે ત્રણ ચાર. બે વેવાએ બાપુ દોઢ દીધો. સાહેબ સોરી સોરી, અમને ખબર નથી સાહેબ. બે ટેબલે બેહાડીને સંભાળ્યો. બોલો તાણું દઈને એટલું તો લેવું જ જોઈએ, એટલું તો ઠીક, પણ બે અગિયાર અગિયાર હજારનું કવર કર્યું. બોલો ભૂરો હમણાં મને મળ્યો, મને કે કોરોનામાં આપણે જે કપડાના ખર્ચા છે એનો ગોબો ઉપડી ગયો.